ખેડૂત મિત્રો, આપણે રમણીકભાઈ કોટડિયા વિડીયો ચેનલનું નવું નામ હવે રમણીકભાઈ કોટડિયા રેવન્યુ માર્ગદર્શન વિડીયો છે. આ રેવન્યુની અંદર આપણે રેવન્યુના કાયદાઓ ભણાવીએ છીએ. આગલા ઓડિયોની અંદર, વિડીયોની અંદર આપણે તલાટી મેન્યુઅલ બે હજાર સાતના પાના નંબર બ્યાસી સુધીનો અભ્યાસ કરી ગયેલા. આમાં ઘણા બધા રેવન્યુના જુનિયર એડવોકેટ મિત્રો છે, ઉપરાંત ઘણા બધા કાયદાના જાણકારો આ બધી કાયદાકીય માહિતી જાણી અને એનો સારી રીતે ઉપયોગ કરી શકે એ હેતુથી આપણે તલાટી મેન્યુઅલ બે હજાર સાત આખું પૂરું કરીશું. તલાટી એટલે માત્ર તલાટી નથી, મામલતદાર કચેરીમાં થતા તમામ કામોની યાદી આની અંદર છે અને આના આધારે જ પ્રાંતની અંદર જે કાર્યવાહી થાય એની બાબતો પણ તલાટી મેન્યુઅલ બે હજાર સાતમાં આવી જાય છે. અત્યારે આપણે જે છે એ પાના નંબર બ્યાસી ક્રમાંક નંબર તેતાલીસની અ, બ અને ક જોગવાઈઓ જે છે એની વાત કરવા જઈ રહ્યા છીએ. એમાં જે નવી શરતની જમીનો હતી એને જૂની શરતમાં પહેલા તો કઈ રીતે ફેરવીને ક્યારે ફરી શકે? નવી શરતને જૂની શરતમાં ફેરવવી તો પ્રથમ શરત તો એ છે કે એક પણ વખત શરતભંગ થયેલો હોવો જોઈએ નહીં. જેને શરત જમીન નવી શરતની જમીન સોંપવામાં આવી છે એ જ અરજદાર એના જ નામે સાત નંબર હોવું જોઈએ. હવે એને આકારના જે પટ ભરવાના છે સાઠ પટની રકમ ભરવાની છે અને પંદર વર્ષ સતત પૂરા થયા હોવા જોઈએ. આ બે શરત અગત્યની છે. શરતભંગ થયેલો ન હોવો જોઈએ. અરજદાર એટલે કબજેદાર, જેને જમીન સોંપવામાં આવી છે એને સતત પંદર વર્ષથી કબજો ભોગવેલો હોવો જોઈએ. એના વારસદાર ચડી ગયો તો હાલે, વારસાઈ ભલે ચડી ગઈ હોય પણ એ જ વારસદારની કડી તૂટવી જોઈએ નહીં. એટલે કે જમીનનું વેચાણ થયેલું હોવું જોઈએ નહીં, જમીન વપરાયેલી ન હોય, ખેતી ન કરેલી હોય ને શરતભંગ થયો એવું કશું થયેલું હોવું જોઈએ નહીં. એની પાસે સ્કેચ ન હોય તો કશો વાંધો નથી, એ આખી અલગ વસ્તુ છે. જે હું કહેતો હોઉં છું કે નવી શરતની જમીનની અંદર સ્કેચ જોઈએ, માપણી શીટ જોઈએ, એ તો જોઈએ જ, એ અલગ વિષય છે. અહીંયા તો એ ન હોય તો પણ નવી શરતમાંથી જૂની શરતમાં તમે એને ફેરવી તો શકશો. આવી લોટો જમીનો ફરી ગઈ છે, પછી ભલે એ જમીનનું મૂળભૂત ઠેકાણું એટલે સરનામું ન મળતું હોય, એ અલગ વિષય થયો. તો નવી શરતને જૂની શરતમાં ફેરવવા માટે થઈ અને આકારની રકમ બહુ મોટી નથી હોતી. માનો કે પાંચ રૂપિયા આકાર હોય તો છ પચાસ ત્રીસ ત્રણસો રૂપિયા થયા, સાઠ પટ એટલે. તો આ રીતે પટની રકમ ભરી અને નવી શરતમાંથી તમે એને જૂની શરતમાં ટ્રાન્સફર કરી શકો છો. જેવી નવી શરતમાંથી જૂની શરતમાં ટ્રાન્સફર થઈ એટલે સાત નંબરમાં સત્તાનો પ્રકાર જ્યાં નવી શરત ન લખાઈને આવતું હશે, અવિભાજ્ય સત્તા પ્રકારની જમીન એ નીકળી જશે, ત્યાં જૂની શરતની જમીન કાઉન્સમાં જૂ લખાઈને આવી જશે અને નીચે એક વધારાની વસ્તુ એડ થશે જે એને ઓરિજિનલ બાપદાદાની રાજાશાહી વખતની જૂની શરતથી જુદી પાડશે, એ છે બિનખેતી પ્રીમિયમમાં પાત્ર શબ્દ ઉમેરાઈને અન્ય હકોની અંદર આવી જશે. આ બહુ અગત્યનો શબ્દ છે. તો હવે જ્યારે બિનખેતી પ્રીમિયમ પાત્ર થાય તો અગાઉ શું હતું કે પંદર વર્ષથી ઓછો સમય થયો હોય તો એને એંસી પટ અને પંદર વર્ષથી વીસ વર્ષ અને વીસ વર્ષથી વધારે સમય થયો હોય, પંદર વર્ષે તો ટ્રાન્સફર થઈ, પછી પાંચ વર્ષ જવા દેવાના છે, એટલે વીસ વર્ષથી ઓછો સમય થયો હોય તો એને એંસી ટકા અને વીસ વર્ષથી વધારે સમય થઈ જાય તો એને સિત્તેર ટકા પ્રીમિયમનું પાત્ર હતું. આ જોગવાઈઓ હવે નીકળી જાય છે. હવે ફ્લેટ બધાને પચાસ ટકા પ્રીમિયમને પાત્ર થાય છે. જંત્રીના, યાદ રાખજો, આકારના નહીં. નવો સુધારા પ્રમાણે જંત્રી માનો કે છસો રૂપિયા મીટરે છે તો ત્રણસો રૂપિયા મીટરે આ આની અંદર પ્રીમિયમ ભરવાનું થાય. ખેતી ખેતીની જમીન વેચાય ત્યારે ભરવાનું થતું નથી. બિનખેતી પ્રીમિયમ પાત્રનો મતલબ એ થયો કે એને કરાવવા જાઓ, હેતુફેર કરાવવા જાઓ, ત્યારે હવે પ્રીમિયમ પાત્ર થાય. માટે આવી જમીનની માર્કેટ વેલ્યુ બરાબર ધ્યાનમાં રાખવી ખેડૂત મિત્રો, કે જે મોરી મૂળભૂત જૂની શરતની જમીન છે એના કરતાં આ જમીનની માર્કેટ વેલ્યુ ઓછી ગણાય. શા માટે? કે બિનખેતી પ્રીમિયમને પાત્ર થાય એટલે માનો કે છસો રૂપિયાના ત્રણસો રૂપિયા જંત્રી થઈ તો બહુ મોટી રકમ આવીને ઊભી રહી જશે. હવે તો જંત્રી વધતી જાય છે, તો માનો કે પચીસ લાખનો ભાવ છે તો આવી જમીન વીસ લાખ જ હોવા જોઈએ. જ્યારે તમે વીસ લાખની સામે બાવીસ લાખમાં તમને નવી શરતની જમીન પ્રીમિયમ પાત્ર અને સામે જૂની શરતવાળી મળે છે, ઓરિજિનલ જૂની શરત, તો એના બે લાખની ચાર લાખ વધારે દેવા સારા, તો પણ તમે નફામાં રહેશો. આ બે બાબતો અલગ અલગ રીતે ખેતીની જમીન ખરીદનારા જે ભાઈઓ સાંભળે છે એના માટે આ માર્ગદર્શન ઉપયોગી થશે. એવી જ રીતે આવી જમીનો પંદર વર્ષ પૂરા થઈ ગયા પછી યાદ રાખજો, તમે શૈક્ષણિક હેતુથી બક્ષિસમાં, ભેટમાં કેવી રીતે પણ આપી શકશો. અને એ જ્યારે ટ્રાન્સફર કરાવવા જાય નવી શરતમાંથી જૂની શરતમાં, ત્યારે એને પણ પચાસ ટકા પ્રીમિયમ ભરવાનું છે. અગાઉ જે અલગ અલગ હતા એ બધા નીકળી જાય છે. આટલી ઉપયોગી માહિતી મને લાગે છે કે આપ સૌ ખેડૂત મિત્રો અને રેવન્યુના જુનિયર એડવોકેટ મિત્રોને પણ ઉપયોગી થશે.